કરનાળી કુબેર ભંડારી મહાદેવના દર્શન કર્યા. ગાયિકા અનુરાધા પૌડવાલ ગંગા દશહરાની આરતીમાં જોડાયા. કરનાળીના સોમનાથ ઘાટના કિનારે પૂજા કરી. જાણીતા પ્લેબેક ગાયિકા અનુરાધા પૌડવાલે કરનાળીના પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મહાદેવ ખાતે પહોંચી પૂજન અર્ચનનો લાભ લઈ સાંજે ગંગા દશહરા પર્વની પૂર્ણાહુતિ આરતીમાં કરનાળીના સોમનાથ ઘાટે હાજરી આપી હતી. પદ્મશ્રી સહિતના અનેક પુરસ્કારથી સન્માનિત પ્લેબેક ગાયિકા અનુરાધા પૌડવાલે આજે ડભોઈ તાલુકા નર્મદા કિનારે સ્થિત તીર્થ ક્ષેત્ર કરનાળીના પ્રસિદ્ધ શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ દાદાના પાવન દર્શન સાથે ગર્ભગૃહમાં બેસી બ્રાહ્મણોના મંત્રોચ્ચાર થકી પૂજન અર્ચનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ભાજપા અગ્રણી અને કુબેર મંદિરના ટ્રસ્ટી પરિંદુ ભગત કાકુજી અને ધર્મપત્ની રીટા ભગત સાથે અનુરાધા અરુણ પૌડવાલ પરિવારના જૂના નાતો હોય અવારનવાર કરનાળી પધારતા રહે છે. આજે પણ તેઓ પરિંદુ ભગતના આમંત્રણને સ્વીકારી કરનાળી પહોંચી દાદાની પૂજાનો લાભ લીધો હતો. જ્યારે આજે ગંગા દશહરાના પર્વના 10મા અને અંતિમ દિને તીર્થ ક્ષેત્ર કરનાળીના સોમનાથ ઘાટ કિનારે સાંજે આરતીના કાર્યક્રમમાં હાજર રહી મહાઆરતીમાં જોડાયા હતા.